Good morning, Hallelujah. ખ્રિસ્ત ઈસુમાં હું રમેશ તથા રૂથ આપ સર્વનો પ્રેમી આવકાર કરીએ છીએ. આપ સઘળાઓ તંદુરસ્ત, ખુશ હશો તેવી પિતાને પ્રાર્થના પણ કરીએ અને વેચીએ. વિશેષ આજના દિવસ આપણા જીવનમાં પિતાએ આપ્યો એ દિવસને માટે પણ પિતા બાપનો આભાર તો ઉપકાર માનીએ. અને આજે આપણે તેમના જે પવિત્ર વચનો એનું વાંચન કરવાના છીએ, એ વાંચનને માટે પણ પિતા બાપ અમારી સહાયતા, મદદ કરે એ વિનંતી. અમારી ચેનલ લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, પોતાના ગ્રુપ કે મિત્ર વર્તુળમાં શેર પણ જરૂર કરો. તમારી એક લાઈક અને એક શેર અમારા કાર્યને વધુને વધુ મોટિવેટ કરે છે, અમને ઉત્સાહિત કરે છે. તો પિતા બાપના કાર્યને આગળ ધપાવવાને માટે સઘળા ઉત્સાહિત થાવ, કેમ કે આ કાર્ય ખૂબ જ જરૂરી કાર્ય છે. આજનું જે વાંચન આપણે કરવાના છીએ એ ન્યાયાધીશોનું પુસ્તક છે અને તેનો પાંચમો અધ્યાય આજે આપણે વાંચવાના છે. તો ચાલો, સમય ન બગાડતા આપણે પિતા બાપના પવિત્ર વચનોનું વાંચન કરીશું. ન્યાયાધીશોનું પુસ્તક અને તેનો પાંચમો અધ્યાય. તે દિવસે દબોરાએ તથા અબીનોઆમના દીકરા બારાકે ગાયન કરીને કહ્યું, આગેવાનોએ ઇઝરાયલમાં આગેવાની કરી અને લોકોએ રાજી ખુશીથી પોતાને અર્પી દીધા, માટે તમે યહોવાને ધન્યવાદ આપો. હે રાજાઓ, તમે સાંભળો, હે સરદારો, કાન ધરો. હા, હું યહોવાની આગળ ગાયન કરીશ, ઇઝરાયેલના ઈશ્વર યહોવાની હું સ્તુતિ કરીશ. હે Jehovah, જ્યારે તમે સેઈરથી સિધાવ્યા, જ્યારે તમારી સવારી અદોમના મેદાનમાંથી નીકળી, ત્યારે ધરતી કાંપી ને આકાશ પણ ટપક્યું. હા, મેઘોમાંથી પાણી ટપક્યું. યહોવાની આગળ પર્વતો કાંપવા લાગ્યા. ઇઝરાયેલના ઈશ્વર યહોવાની સમક્ષ પેલો સિનાઈ પણ કાંપ્યો. આનાતના દીકરા શામગારના વખતમાં તથા યાએલના વખતમાં રાજમાર્ગો અવળ પડ્યા હતા અને વટે માર્ગો ગણી ગૂંચીને માર્ગે ચાલતા હતા.
ઇઝરાયેલમાં ગામો ઉજ્જડ થયા ને નિર્જળ થયા, જ્યાં સુધી કે હું દબોરા ઉઠી, હું ઇઝરાયેલમાં મા જેવી ઊભી થઈ ત્યાં સુધી. તેઓએ નવા દેવોને પસંદ કર્યા. તે વખતે ભાગોળોમાં યુદ્ધ હતું. શું ઇઝરાયેલના 40,000 મધ્યે કોઈની પાસે ઢાલ કે બરછી દેખાતી હતી? ઇઝરાયેલના જે અધિકારીઓએ લોકોની સાથે રાજી ખુશીથી પોતાને અર્પી દીધા, તેઓની તરફ મારું હૃદય છે. યહોવાને ધન્યવાદ આપો. ઉજળા ગધેડાઓ પર સવારી કરનારા, કિંમતી ગાલીચા પર બેસનારા તથા માર્ગોમાં પગે ચાલનારા, તમે તેના ગુણગાન કરો. તીરંદાજોના ઘોંઘાટથી દૂર, પનઘટ આગળ, એવે એવે ઠેકાણે તેઓ યહોવાના ન્યાયકૃત્યો, એટલે ઇઝરાયેલમાં તેમના રાજ્યના ન્યાયકૃત્યો ગાશે, ત્યારે યહોવાના લોક ભાગોળોમાં એકઠા થયા. જાગ, જાગ, હે દબોરા, જાગ, જાગ, ગાયન કર. હે બારાક, તું ઉઠ અને હે અબીનોઆમના દીકરા, તને ગુલામ કરનારાને તું ગુલામ કરી લઈ જા. ત્યારે અમીરોમાંથી તથા લોકોમાંથી બચી ગયેલા આવ્યા. Jehovah મારે માટે પરાક્રમીની વિરુદ્ધ ઉતરી આવ્યા. જેઓની જડ અમાલેકમાં છે, તેઓ એફ્રાઈમમાંથી ઉતરી આવ્યા. તારી પાછળ તારા લોકોમાં બિન્યામીન આવ્યો. માખીરમાંથી અધિકારીઓ અને જબુલોનમાંથી અમલદારનો દંડ ધારણ કરનારા ઉતરી આવ્યા. ઇસ્સાખારના સરદારો દબોરાની સાથે હતા. ઇસ્સાખાર હતો, તેવો જ બારાક પણ હતો. તેની પાછળ તેઓ ખીણમાં ધસી ગયા. રૂબેનના બૈડાઓ આગળ મોટા મોટા મનસૂબા કરવામાં આવ્યા. ટોળાને બોલાવવાના વાંસળીના નાદ સાંભળવાને તું શા માટે ઘેટાના વાડાઓમાં પેઠો? રૂબેનના વેળાઓ પાસે મહામોટી વિચારણા થઈ. ગિલિયાદ પર યર્દનને પેલે પાર રહ્યો અને દાન તેના વહાણોમાં કેમ રહ્યો? આશેર સમુદ્રને કાંઠે શાંત બેસી રહ્યો અને પોતાની ખાડીઓની પાસે રહ્યો. ઝબુલોનની પ્રજાએ તથા નપ્તાલીએ મેદાનના ઊંચ સ્થાનોમાં પોતાના જીવોને જોખમમાં નાખ્યા. રાજાઓ આવીને લડ્યા. તે વખતે મગીદોના પાણીની પાસેના તાનાખમાં કનાનના રાજાઓએ યુદ્ધ કર્યું. તેઓને ધનનો કંઈ લાભ મળ્યો નહીં.
આકાશમાંના તારાઓએ યુદ્ધ કર્યું. તેઓએ પોતપોતાની કક્ષાઓમાં સીસરાની સામે યુદ્ધ કર્યું. કિશોન નદી તેઓને ઘસડી લઈ ગઈ, એટલે પેલી પ્રાચીન નદી કિશોન નદી, રે મારા જીવ, તું પરાક્રમથી આગળ ચાલ. ત્યારે કૂદવાથી, એટલે તેઓના પાણીદાર ઘોડાઓના કૂદવાથી તેઓની ખરીઓના ધબકારા વાગ્યા. યહોવાના દૂતે કહ્યું, મેરોજને શાપ દો, તેની વસ્તીને સખત શાપ દો, કેમ કે યહોવાની મદદે, એટલે બળવાનની સામે યહોવાની મદદે તેઓ આવ્યા નહીં. બીજી સ્ત્રીઓના કરતાં હેબેર કેનીની પત્ની યાએલને ધન્ય છે. તંબુમાંની સ્ત્રીઓના કરતાં તેને ધન્ય છે. તેણે પાણી માગ્યું ત્યારે તેણે તેને દૂધ આપ્યું. મહામૂલ્યવાન થાળીમાં તેને માટે તે દહીં લાવી. તેણે પોતાના એક હાથમાં મેખ લીધી અને જમણા હાથમાં મજૂરની મોગરી લીધી અને તે મોગરીથી તેણે સીસરાને મારી નાખ્યો. તેણે તેના માથાની આરપાર મેખ ઠોકી દીધી. હા, તેણે તેના લમણા વીંધી નાખ્યા અને તેમની આરપાર તે ઠોકી દીધી. તેના ચરણ આગળ તે નમ્યો, તે પડ્યો, તે સૂતો. તેના ચરણ આગળ તે નમ્યો, તે પડ્યો. તે જ્યાં નમ્યો ત્યાં જ તેની લાશ પડી. સીસરાની માએ બારીમાંથી જોયું અને જાળીમાંથી મોટો ઘાંટો કાઢીને કહ્યું, તેના રથને આવતા આટલી વાર કેમ? તેના રથના પૈડા કેમ વિલંબ કરે છે? તેની શાણી સખીઓએ તેને ઉત્તર આપ્યો. હા, તેણે પોતે પણ ઉત્તર આપીને કહ્યું, શું તેઓને લૂંટ તો મળી નહીં હોય? શું તેઓએ તે વહેંચી તો લીધી નહીં હોય? પ્રત્યેક પુરુષના હિસ્સામાં એક કે બે કુમારિકો આવી હશે. શું સીસરાને રંગબેરંગી વસ્ત્રોનો હિસ્સો તથા રંગબેરંગી જરીકામનો હિસ્સો, એટલે ગળાની બંને બાજુએ રંગબેરંગી જરીકામવાળા વસ્ત્રની લૂંટનો હિસ્સો મળ્યો હશે? હે Jehovah, તમારા સર્વ વેરી એમ જ નાશ પામે, પણ જેઓ Jehovah પર પ્રેમ રાખે છે તેઓ જેમ સૂર્ય પૂર્ણ તેજથી ઉદય પામે છે તેના જેવા થાઓ. ત્યાર પછી 40 વર્ષ પર્યંત દેશમાં શાંતિ રહી. પ્રભુ, આ વાંચેલા વચનોને પુષ્કળ આશીર્વાદિત કરો.
પ્રાર્થના કરીશું. હે પરમપિતા પરમેશ્વર, રાજાઓના રાજાને પ્રભુના પ્રભુ બાપ, અમે તમને ધન્યવાદ આપીએ છીએ બાપ, કે તમે અત્યાર સુધી અમને સાચવ્યા, સંભાળ્યા, દોરો છો, ચલાવો છો પ્રભુ. શરણ માટે બાપ અમે તમારો આભાર માનીએ છીએ. જે પ્રભુ પિતા વચનો વાંચવામાં આવ્યા એ વચનો પર તમારા આશીષ અને તમારી કૃપા આપજો. એ વચનો દ્વારા પ્રભુ કોક આત્મા તમારી ગમ ફરે એવું તમે થવા દેજો. તમે વચન વાંચવાનો ટાઈમ આપ્યો એના માટે પણ અમે તમારો આભાર માનીએ છીએ. જે લોકો બીમાર છે તેઓને સાજાપણું આપજો, દુઃખિત પરિવારને દિલાસો આપજો, નિરાધારના આધાર, વિધવાના બેલી, અનાથોના નાથ તમે થજો. જે ઘરમાં મરણે પ્રવેશ કર્યો હોય એ દુઃખિત પરિવારને તમે દિલાસો આપજો. જ્યાં જ્યાં તમારા લોકોની સતાવણી થઈ છે ત્યારે પ્રભુ પિતા ત્યાં તમે જાઓ અને વાલાઓને પ્રભુ તમે બચાવો. અને જે લોકો સતાવે છે પ્રભુ એમના હૃદયમાં તમે વાત અને વ્યવહાર કરો પ્રભુ, અને એ લોકો પણ તમારી ગમ ફરે એવું તમે થવા દેજો. દરેક ઘૂંટણ તમને નમે અને દરેક જીભ કબૂલ કરે કે તમે ઈસુ ખ્રિસ્ત પ્રભુ છો એવું તમે થવા દેજો. હા પ્રભુ પિતા, તમારું આવું ખૂબ જ નજદીક છે, ત્યારે બાપ તમે આવો ત્યારે અમે તમને મળવાને તૈયાર રહીએ. એ માટે પ્રભુ તમે અમારી સહાય અને મદદ કરો, તમે અમને તૈયાર કરો બાપ. અમારી ટોપીનું તેલ ખોટી ન જાય એ માટે પ્રભુ તમે અમને જાગૃત કરો. હંમેશા અમે જાગતા રહીને પ્રાર્થના કરીએ એવું તમે થવા દેજો. અમે ફરી તમારા હાથોમાં સોંપાય છે બાપ. જે કંઈ માગ્યું તમારા દીકરા ઈસુ ખ્રિસ્ત નાઝરેથના નામથી માગીએ છીએ, સાંભળો અને સ્વીકાર કરજો બાપ. આમેન.
Amen, amen.